તો હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ભાગ નંબર જે છે આપણો પાંચમા નંબરનો ભાગ, બરોબર છે? અને આપણો પ્રકરણ કયું છે? તો પ્રકરણનું નામ છે મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજી. પાઠ નંબર જે છે કેટલામો? તો કે ભાઈ પાઠ નંબર જે છે એ પાઠ નંબર જે આપણો જે છે એ પાંચમા નંબરનો પાઠ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણી સિરીઝમાં. મેં આ વીડિયો આખો પહેલા ઉતારી નાખ્યો હતો, પણ પછી આની અંદર લાઇટિંગનો પ્રોબ્લેમ આવ્યો. આજે મારો શેડો પડે છે, જરાક પડછાયો, એનો પ્રોબ્લેમ આવ્યો એટલે મારે પાછો નવેસરથી ઉતારવો પડ્યો, બરોબર છે? પણ નવેસરથી તો નવેસરથી ઉતારી નાખીએ, બરોબર? બીજું તો શું, આની પહેલાના આપણે ચાર ભાગ ઉતાર્યા છે. ધાતુ વિદ્યા વિશે સમજ્યા છીએ, રસાયણ વિદ્યા વિશે સમજ્યા છીએ, વૈદિક અને શિલ્પ ચિકિત્સા વિશે પણ આપણે જે સમજી ગયા છીએ, બરોબર છે? હવે જે છે આપણે સમજવાનું છે એ છે મિત્રો ગણિત શાસ્ત્ર. કયું શાસ્ત્ર? ગણિતનું શાસ્ત્ર. સાહેબ સૌથી અઘરામાં અઘરો પ્રશ્ન એ ગણિત. માર્ક ન આવતા હોય તો ગણિત, નપાસ થવા વાળા હોય તો એ ગણિત, હંધાઈમાં ગણિત, હંધાઈમાં ગણિત જ કામ કરે. અને ગણિતની શોધ કોણે કરી છે? તો ગણિતની શોધ કરી છે ભારત વાળાએ. કેવી રીતે? તો શૂન્યની શોધ ભારતે કરી છે. જો ભૂકા કાઢી નાખ્યા. ભારતની અંદર શૂન્યની શોધ કોણે કરી? આર્યભટ્ટે કરી. કોણે કરી? આર્યભટ્ટ. આલિયા ભટ્ટ નહીં, આર્યભટ્ટ. કોણે કરી? આર્યભટ્ટે. ભારતમાં શૂન્યની શોધ, જો અહીંયા લખ્યું છે લખજો ભાઈ, ભારતમાં શૂન્યની શોધ કરનાર વ્યક્તિ કોણ છે? આર્યભટ્ટ. બરોબર છે, બરોબર છે. એટલે આપણે બુલેટમાં ભટ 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 અવાજ ના, ભટ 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 ભટ, ઈ આલિયા ભટ્ટ, ઈ આલિયા ભટ્ટ નહીં, આ આર્યભટ્ટ છે. કોણ છે? આર્યભટ્ટ. બરોબર છે. તો શૂન્યની શોધ કરનાર વ્યક્તિ છે આર્યભટ્ટ. અને પછી શું થયું? તો કે પછી આપણા ગાભા કાઢી નાખ્યા, મીંડા મીંડા મૂકતા જ ગયા, મૂકતા જ ગયા, મૂકતા જ ગયા. કેટલા મીંડા મૂક્યા? ત્રેપન મીંડા મૂક્યા. કેટલા? ત્રેપન મીંડા. જો આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાની શોધક કોણ છે? ગુપ્તસ્મદ. ગુપ્તસ્મદ, બરોબર છે. ગુપ્તસ્મદે શું કર્યું? તો પ્રાચીન ભારતમાં એક પાછળ આપણે કેટલા શૂન્ય લગાડ્યા? ત્રેપન શૂન્ય લગાડ્યા. પછી બધાએ કીધું કે બસ હવે કરો, બસ કરો, આનાથી આગળ ન લગાડાય. કેમ? તો કે પછી હું લખશું આપણે? દસ હજાર લખીએ, એ મીંડું એક મીંડું લગાડો તો દહ, બે મીંડા લગાડ્યા, હો તેની મીંડા લગાડ્યા દસ હજાર, ચાર મીંડા લગાડ્યા દસ હજાર, પાંચ મીંડા લગાડ્યા તો કે લાખ, એક કરોડ, બસ હવે છે. તો ભારત વાળાએ જે શું કર્યું છે, ઇન્ડિયાની અંદર ત્રેપન શૂન્ય લગાડેલા છે. કેટલા શૂન્ય લગાડ્યા છે? ત્રેપન. એક મીંડાની વાંહે ત્રેપન મીંડા લગાડી અને આપણે બનાવ્યું છે, બરોબર. આંકડાની પાછળ શૂન્ય લગાવવાની શોધ ગુપ્તસ્મદે એકની પાછળ ત્રેપન શૂન્ય લગાવતી બનતી સંખ્યાને નિર્ધારિત કરાઈ છે, બરોબર છે. શૂન્યની શોધ કોણે કરી? આર્યભટ્ટ. હા, આલિયા ભટ્ટની આર્યભટ્ટે. આગળ વાત કરીએ તો પ્રાચીન ભારતની અંદર, આ તો આપણા આપણા અત્યારના ભારતની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ પ્રાચીન ભારતની અંદર, તો જો મિત્રો પ્રાચીન ભારતની અંદર મોહેન્જો દાડો અને હડપ્પાના મોહેન્જો દાડો અને હડપ્પાના અવશેષો તોલમાપના સાધનોમાં દશાંશ પદ્ધતિ જોવા મળી. મોહેન્જો દાડો અને જે હડપ્પાનાની અંદર જે છે આપણને શું જોવા મળ્યું? તો કે દશાંશ પદ્ધતિ જોવા મળી. કઈ પદ્ધતિ જોવા મળી વિદ્યાર્થી મિત્રો? દશાંશ પદ્ધતિ જોવા મળી.
આ તો બહુ મહત્વની વાત છે. આ પ્રાચીન ભારતની વાત કરી. અત્યારના ભારતમાં શૂન્યની શોધ આર્યભટ્ટે કરી. પ્રાચીન ભારતમાં પણ હતું દશાંશ પદ્ધતિ. હવે એક એવા વ્યક્તિની વાત કરું, ભાસ્કરાચાર્ય. ભાસ્કરાચાર્ય ગણિત શાસ્ત્રી હતા અને ભાસ્કરાચાર્ય જ્યોતિષ શાસ્ત્રી પણ હતા. બંને હતા, બંનેનું જ્ઞાન એની પાસે હતું, બરોબર છે. અને એના દીકરીના જયારે લગ્ન, એટલે કે એના દીકરીના એની જ્યોતિષ શાસ્ત્ર હતા એટલે બધું જ્યોતિષી જોયા રાખે ને, એટલે એને એક દીકરી હતી અને દીકરીનું નામ હતું લીલાવતી. હવે લીલાવતીના લગ્ન જેની હારે થશે એના જે છે એને એના પતિ મૃત્યુ પામશે, બરોબર છે. એવું જે છે એ ભાસ્કરાચાર્યને જે છે જ્યોતિષ શાસ્ત્ર જોતા આવડતું એટલે એને જોઈ લીધું. એટલે એને કેવું યંત્ર બનાવ્યું હતું કે એના એના જે ગ્રહો છે એ દીકરીને નડે નહીં, અને એ દીકરીથી હાથેથી જ તે યંત્ર ફૂટી ગયું. અને લગ્ન કરાવ્યા પછી શું થયું? તો કે જે જ્યોતિષીએ જોયું હતું એ પ્રમાણે જ થયું, એના વર ગુજરી ગયા. પછી વાહમાં લીલાવતી પણ ગુજરી ગઈ. અને પછી જે છે એની યાદમાં ભાસ્કરાચાર્ય ગણિત શાસ્ત્રી તો હતા જ, તેની યાદની અંદર એને જે છે શું બનાવ્યું? લીલાવતી ગ્રંથની રચના કરી. શેની ગ્રંથની રચના કરી? કદાચ તમને અહીંયા લાઇટિંગના કારણે ન દેખાતું તો યાદ રાખજો મિત્રો, લીલાવતી ગણિતની શોધ કરી. શેની શોધ કરી? લીલાવતી ગણિત. અને બીજ ગણિતની પણ શોધ કરી. શેની શોધ કરી? સાથે સાથે બીજ ગણિત. સાહેબ, આમાં હું કામ ભાસ્કરાચાર્ય શું એવું તે લખ્યું? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, એને શૂન્ય એટલે કે પ્લસ અને માઇનસ ની જે છે પદ્ધતિ જે છે કરતા આપણને શીખવાડ્યું. પ્લસ અને માઇનસની નિશાનનો શોધ કરનાર વ્યક્તિ તમને પૂછે તો ભાસ્કરાચાર્ય આવે. કોણ આવે? ભાસ્કરાચાર્ય શોધ કરી. બ્રહ્મગુપ્ત નામના વ્યક્તિએ સમીકરણની શોધ કરી. જે સમીકરણ તમે અઘરા અઘરા જુઓ ને, એક્સ લગાડો, વાય લગાડો, one x two x minus થાય તો ઝીરો એક્સ. આજે આપણે સમીકરણો જોઈએ છીએ કે નહીં બધા? એ સમીકરણો શોધ કોણે કરી છે? તો સમીકરણની શોધ કરનાર વ્યક્તિ છે બ્રહ્મગુપ્ત. કોણ છે? બ્રહ્મગુપ્ત જે છે એને સમીકરણોની શોધ જે છે એ આપણને કરેલી જોવા મળે છે, બરોબર છે. આર્યભટ્ટ આપણે શરૂઆતમાં લીધા હતા, આર્યભટ્ટ પાછા અત્યારે લેવાના છે. જુઓ, આર્યભટ્ટને જે છે વિદ્યાર્થી મિત્રો ગણિત શાસ્ત્રના પિતા કહેવાય છે. શું કહેવાય એને? ગણિત શાસ્ત્રના પિતા એ આર્યભટ્ટને કહેવામાં આવે છે. વાત કરીએ આર્યભટ્ટે જે છે પાઈની કિંમતની શોધ કરી છે. તમારે ગણિતમાં આવતું હશે કે બાવીસ ના છેદમાં સાત એટલે ભાઈ ત્રણ પોઈન્ટ ચૌદ થાય. હવે તો આ જે શોધ છે એટલે કે પાઈની શોધ એ કોણે કરી છે? આર્યભટ્ટે કરી છે, બરોબર છે. એટલે એને ગણિત શાસ્ત્રના પિતા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે હું તમને વાત કરું આર્ય સિદ્ધાંતની, જેની અંદર શું આપ્યું છે? જ્યોતિષ શાસ્ત્ર પણ આપ્યું છે. જો પેલાના જેટલા પણ હતા, આર્યભટ્ટ હોય એ જ્યોતિષ શાસ્ત્ર પણ હતા, ગણિત શાસ્ત્ર પણ હતા. ભાસ્કરાચાર્ય હોય તો એ જ્યોતિષ શાસ્ત્ર પણ હતા અને ગણિત શાસ્ત્ર પણ હતા, બંને હતા, બરોબર છે. એટલે ગણિત શાસ્ત્ર જે હોય એ જ્યોતિષ શાસ્ત્રી હોય જ તે એવું સો સો ટકા કહી શકાય, બરોબર છે. આની પછીના જે વિડીયોમાં જે આપણે મળવાના છે ત્યારે આ તો આપણે વાત કરી ગણિત શાસ્ત્ર વિશેની. આર્યભટ્ટે શૂન્યની શોધ કરી, ત્રેપન શૂન્ય ત્રેપન શૂન્ય વાળી વાત કરી, મોહનજોદડો હડપ્પાની વાત કરી, ભાસ્કરાચાર્યની વાત કરી, આર્યભટ્ટને ગણિત શાસ્ત્રના પિતા કહેવાય એ પણ આપણે લીધું. આની પછીના લેક્ચરમાં આપણે લેવાનું છે ખગોળશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્ર, બરોબર છે. ત્યાં સુધી આ વિડીયોને ધોરણ દસમાં જે તમારા વિદ્યાર્થી ભણે છે, જેને ગણિત શાસ્ત્રનો પ્રશ્ન નવનીતમાંથી કે અપેક્ષિતમાંથી કંઈકથી ગોતવા કરતા આપણે પાઠ્યપુસ્તકની અંદરથી લખેલા મુદ્દા વાંચીએ ને તો વધારે સારું રહે, બરોબર છે? તો ત્યાં સુધી વિડીયોને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ચેનલને ભૂલતા નહીં, બરોબર છે? મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જે છે નમસ્તે, બરોબર છે? ચાલો ત્યાં.